પાના નંબર 47 પર પેલો શ્લોક છે, સેવક કો સાવધાન કરને કો શ્લોક પ્રથમ ઉચ્ચારનો. એટલે કે જ્યારે આપણે તેલ તિલકમાં તેલ વાટીએ છીએ ત્યારે આ શ્લોક ઠાકોરજી આજ્ઞા કરી છે. ભૌ અસ્માકમ વ્રજ પ્રજ્યો પ્રિયાણામ પ્રિય દાનાધિકારિણો ખષ્ટી દશમી ચતુરાદશી વરેણ્યમ બહવ સ્નેહાભિલાષિનો અનન્યવર્તી અસ્મદીયમ ભક્તિષુ ધર્મધોરિંધર ધર્મપાલક ઠકુરાણી કે ઘાટ કે યુગો યુગ કે સંબંધી જનો અત્રે હિ તાદર્શ વૈષ્ણવા શ્રી ગોપાલાલસ્ય જય કથ્યતાશ્વ નૃપયો પૃથુ ચ વિભાવઃ. આ આખો શ્લોક ઠાકોરજી આજ્ઞા કરી છે કે ઉચ્ચાર કરવો, સેવકોને સાવધાન કરવા. તેલ બાટતે પહેલે સેવક સબકો સુનાઈ કે સાવધાન કરનો. એ પ્રણાલિકા પાછે તેલ સબ સેવક પાત્ર મેં સુ અપને કર સુ ગ્રહણ કરનો. પાછો સબકો ઉનકી આજ્ઞા પાનો. તેલ પહોંચે તેલ પહોંચે એસે પૂછ કે પાછે જે જયકાર હમારો ઓર લાલનજી કો બોલાનો. પાછે હમારે નામ કો ઉચ્ચાર કરત માલા સુ લગાવનો. એટલે કેવું સરસ વિવરણ કરીને એક પછી એક તબક્કા પ્રમાણે ઠાકોરજી સમજાવે છે કે આના પછી આ કરવાનું, આના પછી આ કરવાનું. શું કહે છે કે પહેલાં સાવધાન કરવાનું, પછી તેલ બધાની સામે પાત્ર સેવક પાત્ર મેં શું અપને કરશું ગ્રહણ કરનો. આપણે ગયા વખતે આવી ગયું કે જેમ સ્વામીજીના કેશ પર આપણે તેલ લગાવીએ છીએ તો તેલ આપણે આપણો હાથ ડુબોડીને લગાવીએ, માથા સુધી પહોંચે એટલું તેલ તો આપણે લેવું પડે ને કેશ સુધી. એટલે કે છે અપને કરશું ગ્રહણ કરનો, પાછો સબકો ઉનકી આજ્ઞા પાનો કે તેલ પહોંચે. તેલ આપણે પૂછીએ છીએ તેલ પહોંચ્યું તેલ પહોંચ્યું, એવી રીતે પાછું આજ્ઞા પણ લેવાનું. એસે પૂછ કે પાછે જે જયકાર હમારો અરુ લાલજી કો બોલવાનો, લાલનજી કો બોલવાનો, પાછે હમારે નામ કો ઉચ્ચાર કરત માલા શું લગાવનો, એટલે કે પછી પાછું માળાને પણ લગાડવાનું. એ ઠેરાવ હમારી ખષ્ટી લાલન કી ચતુરાદશી અરુ દશમી આગે લાલન પ્રગટ કરેંગે દિખાએંગે સો ઠેરાવ હમારો જન્મોત્સવ મેં રાજભોગ પીછે કરનો. જો આ વસ્તુ અહીંયા એક વાક્યમાં એક બહુ મસ્ત વાત કરી દીધી ઠાકોરજીએ. અત્યારે તો હજી દશમીના ઉત્સવની વાત આવી નથી ને અત્યારે જ ઠાકોરજીએ વાત કરી દીધી. શું કીધું? એ ઠેરાવ હમારી ખષ્ટી, એટલે કે હું gopallal મારી ખષ્ટી, લાલન કી ચતુરાદશી અરુ દશમી આગે લાલન પ્રગટ કરેંગે. એટલે કે હજી દશમીનું ઠાકોરજીએ પહેલેથી જ કહી દીધું કે આગળ હવે દશમીનું પણ ઠાકોરજી પ્રાગટ કરશે. દિખાએંગે સો ઠેરાવ હમારો જન્મોત્સવ મેં રાજભોગ પીછે કરનો.
અરુ મનોરથ મહામહોત્સવ મંડપે સામૈયા કે સ્થલ પર કરનો, પાછે સામૈયા લેકે ચલનો, બાદ મેં મધ્ય ખેલ કે ઉત્સવ મેં રાજભોગ પાછે કરનો. આ પ્રકાર સુ ઉત્સવ મનાય કે પાછે સબકો પ્રસાદ ગ્રહણ કરનો. જો હમારો અધરામરથ હે એ ઠેરાવ સુ રહેનો ઓર પ્રણાલિકા આગે લાલન દિખાએંગે. એટલે કે અત્યાર સુધીની પ્રણાલિકા ગોપાલલાલજી અત્યાર સુધી નવી પ્રણાલિકા સ્થાપી દીધી. હવે આટલા સુધી હું સ્થાપું છું, હવે આગળ પાછું લાલન બતાવશે, એટલે કે ગોપેન્દ્રલાલ ન્યારી સૃષ્ટિનો વિસ્તાર ગોપેન્દ્રલાલજી કરશે એવું આજ્ઞા કરે છે. હવે ત્યારે મોરારદાસે દંડવત કરીને મનુહાર કરીને પૂછ્યું, આગે લાલન અધિકાર પ્રગટ કરેંગે તો રાજ સબ પ્રકાર કી પ્રણાલિકા પ્રગટ કરકે દેખાવે તો આછો. सब सेवक समाज को आपकी सानिध्य में सब प्रणालिका जानवे में आवे और बूझे, फिर तो इतनो समाज कहाँ मिलेंगे રાજ. એટલે મોરારદાસે શું પૂછ્યું, બ્રજભાષામાં વાત ચાલે છે કે આગળ તો લાલન સમજાવશે, પણ આટલો બધો સમાજ તો અત્યારે સન્મુખ છે ને, પછી આટલો બધો સમાજ ક્યારે ભેગો થશે? તમે તો વિગતવાર સમજાવો છો, તો પછી ક્યારે ભેગો થશે? રાજ, આપકે ઘર કો સબ પ્રકાર હમ આપકે શ્રીમુખ સે સુનવે કી और સમજવે કી અપેક્ષા રહી આવે, તો કૃપાનિધિ કૃપા કીજે તો સબ સેવક કે મન કો અભિલાષ પરિપૂર્ણ હોય. એટલે કે મોરારદાસ ઠાકોરજીને મનુહાર વિનંતી કરતા કહે છે કે અમને તો તમારા શ્રીમુખથી સાંભળવાની ઈચ્છા છે, આગળ લાલ ભલે પ્રગટ કરતા, પણ અત્યારે આટલું બધું જૂથ સન્મુખ બિરાજે છે, તો આપ સર્વેને સન્મુખ, આટલું બધા જૂથની સન્મુખ તમે સન્મુખ સમજાવો. તબ કસિયા રાજગરને મનોહાર કરકે વિનતી કીની, મહારાજા ધીરાજ, ભૂતલ में ऐसो प्रकार और कौन की पास होएगो ते सुनावे। आपको पुष्टि सिद्धांत और सब समर्पण को सिद्धांत तो आप श्री मुख से कहो तब जानियो जाए, सो तो प्रगट करके दिखावे तो आछी भांति सो सब चले। કસિયા અને મોરારદાસની વિનંતીથી પ્રભુ શ્રી ગોપાલલાલજી ઘણું પ્રસન્ન થયા. એટલે હવે પાછું મોરારદાસે વિનંતી કરીને તો સાથે સાથે કસિયાભાઈ રાજગર પણ વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, આ ભૂતળમાં આવો પ્રકાર બીજા કોઈની પાસે ન હોય તો કોઈ સંભળાવશે. એટલે કે જ્યારે લાલજી ગોપેન્દ્રલાલજી મોટા થશે ત્યારે સંભળાવશે તો ત્યારની વાત છે, પણ અત્યારે તમારા સિવાય કોણ સમજાવશે એમ કે છે. એ ઠાકોરજી શ્રીમુખથી મુસ્કુરાઈને કહે છે કે કસિયા મોરાર, તુમ હમારી સૃષ્ટિ કે સુકાની અરુ માલમી હો. ઠાકોરજીએ સુકાની કહી દીધા છે મોરારદાસને અને કસિયાભાઈ રાજગરને. મોરારદાસને કસિયાભાઈ રાજગરને બંનેને એવું ભળતું પુષ્ટિ સંહિતામાં આપેલું ને આપણે નાની વાતમાં પણ આવેલું કે જલબીન મિછલી એકબીજા વગર રહી નતા શકતા, એવા કસિયાભાઈ રાજગરને મોરારદાસને ભળતું હતું. અને ઠાકોરજીએ બંનેને સુકાની કહી દીધું કે તમે તો સુકાની અરુ માલમી હો.
હમ સબ પ્રણાલિકા કો પ્રકાર સબ સમાજ કી દૃષ્ટિ મેં और સમજ મેં આવે તેસો પ્રગટ કરકે દિખાવત હું. એટલે કે હું અત્યારે એવો જ પ્રગટ કરીને બતાવું છું કે બધાય સમાજને સમજણમાં આવી જશે. કસિયા મોરાર, તુમ સબ સુનો, કાકાજી ગોકુલનાથજી સુ હમને આગે કહી થી, हम ऐसी सृष्टि, न्यारी सृष्टि करके दिखाएंगे जो काहू को मानेगी नहीं और वो जानेगी नहीं। या बात सु काकाजी अधिक प्रसन्न होएगे। ऐसो सब प्रकार हमारी सेवक सृष्टि में पुष्टि प्रमेय बल को सिद्धांत हमारी इच्छा सु चलेगो। એટલે આ વાત તો બહુ જૂની છે. ગોપાલલાલજી યાદ કરે છે, ગોકુળનાથજી કાકાજી સાથે વાત કરેલી. ગોકુળનાથજીના સેવકોની તો અનન્યતા તો વખણાતી હતી, તો ત્યારે એ અનન્યતાને ટક્કર ઝીલવા માટે ગોપાલલાલજીએ કાકાજીને કહી દીધું હતું કે અમે પણ એવી સૃષ્ટિ રચાવશું, બધાથી ન્યારી રહેશે અને અમારી પણ અનન્યતાવાળી હશે, એવું ઠાકોરજીએ ત્યારે ગોકુળનાથજીને કહી દીધું હતું ને એ યાદ કરીને કહે છે કે કાકાજી પણ આ વાતથી અધિક પ્રસન્ન થશે. એસો સબ પ્રકાર હમારી સેવક સૃષ્ટિ મેં પુષ્ટિ પ્રમેય બળ કો સિદ્ધાંત હમારી આજ્ઞા ઈચ્છા સુ ચલેગો. જો તુમ હમકો પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ કરકે જાનત હો और માનત હો તો ફિર और કે બચન કી કહાં પરવાહ હૈ? હમારો બચન और હમારી આજ્ઞા તમારો સિદ્ધાંત और શાસ્ત્ર હૈ. ખતમ થઈ ગઈ ને વાત. ઠાકોરજી આ એક વાક્યમાં આખો આપણા ઘરની મેંઢ પ્રણાલિકા જે સ્થાપી છે ને એની સિવાય બહાર જવાની ના પાડી દીધી. ફરીવાર આપણને દ્રઢ થાય, મને મારા દ્રઢ થાય તો એ વાંચીએ. હમારો વચન અને અમારી આજ્ઞા, એટલે હું મારી જે આજ્ઞા છે એ જ તમારું સિદ્ધાંત અને શાસ્ત્ર છે, એનાથી બીજે ક્યાંય જવાની જરૂર નથી, આપણે એમ સમજવાનું. જૈસે ગીતા મેં સખા ભક્ત અર્જુન કો બતાયો વૈસો હમારો વચન હૈ, સો સુન કો યાકો પ્રકાર પ્રથમ બતાવત હું.